નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કન ગામમાં પરિણીતાની આબરૂ લૂંટવાનો પ્રયાસ. બે યુવકોએ ઘરમાં ઘૂસી આબરૂ લૂંટવાનો પ્રયાસ કરતા રેલો પોલીસ મથકે. પોલીસે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી બેને જેલ હવાલે કર્યા. ભરૂચમાં રિક્ષા સ્ટેન્ડની ફાળવણીની માંગ સાથે રિક્ષા ચાલકોની હડતાળનું શસ્ત્ર સુરસુર્યો. સિટી બસ માટે કમાણીનું સાધન બન્યો. સિટી બસમાં વીસની કેપેસિટી સામે પચાસ મુસાફરો ભરાયા. ભરૂચમાં સ્થાયી થયેલા કેરાલિયન સમાજ દ્વારા ભગવાન અયપ્પાની ભવ્ય શોભાયાત્રા. કસકથી નીકળેલી શોભાયાત્રા અયપ્પા મંદિરે પહોંચતા જાહેર માર્ગ ઉપર ટ્રાફિક જામ. ભરૂચ જિલ્લામાં કોંગ્રેસના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે ગુરુવારના રોજ કોંગ્રેસ પાર્ટીના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ સહિત કોંગ્રેસના આગેવાનોએ કાર્યાલય ખાતે ધ્વજવંદન કરીને માન સન્માનપૂર્વક સલામી આપી હતી. દેશની આઝાદીના સૌથી મોટું યોગદાન આપનારી કોંગ્રેસ પાર્ટી તેનો એકસો ઓગણચાલીસમો સ્થાપના દિવસ ઉજવી રહ્યો છે. દેશની સૌથી જૂની પાર્ટી એવી કોંગ્રેસની સ્થાપના અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો ને પંચ્યાસીના રોજ મુંબઈ ખાતે થઈ હતી. એકસો ઓગણચાલીસ વર્ષ પૂર્ણ થતાં ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યમાં અનેક કાર્યક્રમોના આયોજનો કરાયા હતા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણાની હાજરીમાં પ્રથમ કોંગ્રેસના ધ્વજને ફરકાવી સલામી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ હરીશ પરમાર, નગરપાલિકા વિપક્ષ સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા, સહકારી આગેવાન સંદીપ માંગરોલા, સલીમ અમદાવાદી સહિત આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસ કોંગ્રેસ કોંગ્રેસ
જિંદાબાદ, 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 જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ, આવાજ દો, આવાજ દો.
ભરૂચમાં રિક્ષા સ્ટેન્ડની ફાળવણી મુદ્દે રિક્ષાઓનું હડતાળનું શસ્ત્ર સિટી બસો માટે કમાણીનું સાધન બની ગયું હતું.
બરે આ માસીએ હમણાં શું પૂછ્યું તને? માસીએ શું પૂછ્યું?
માસી કે જવું છે.
કઈ જવું છે?
હે શિફા.
કઈ જવું છે?
શિફા.
કેટલી ઉંમર છે માસીની? અંદાજે કેટલી? સાઠ વર્ષની ઉપર ખરી ઉંમર? તેમને તેમને ના પાડી, બરાબર ને? ઓકે.
આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ,
रुको जरा, सबर करो।
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ. ટીટી સાથે ઓગણ.
કઈથી કઈથી બેઠા બેઠા તમે? કેટલું ભાડું લીધું? વીસ રૂપિયા ભાડું લીધું.
रुको जरा, सबर करो।
ભરૂચમાં રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝાએ રિક્ષા સ્ટેન્ડની ફાળવણી માટે છેલ્લા ત્રણ વર્ષથી લડત લડી રહ્યા છે. ઘણી વખત રિક્ષા ચાલકોને પોલીસ દ્વારા હેરાનગતિ કરાતી હોવાના આક્ષેપ સાથે રિક્ષા સ્ટેન્ડની ફાળવણીની માંગ સાથે લેખિતમાં વારંવાર રજૂઆત કરવા છતાં સ્ટેન્ડની ફાળવણી કરવામાં આવી નથી, જેના પગલે રિક્ષા ચાલકો હડતાળ ઉપર ઉતર્યા હતા. એસોસિએશનમાં જોડાયેલા કેટલાય સભ્યો રિક્ષા હડતાલમાં જોડાયા હતા, પરંતુ અન્ય લોકો હડતાલમાં ન જોડાતા રિક્ષા ચાલકોએ પેસેન્જરની સુવિધાઓ પૂરી પાડવાના પ્રયાસો કર્યા હતા અને હડતાલને સફળ બનાવવા માટે કેટલાય લોકોએ રિક્ષા ચાલકોને રોકી રિક્ષામાંથી પેસેન્જરોને ઉતારી હડતાલમાં જોડાવાના પ્રયાસો કર્યા હતા, જેના પગલે કેટલાય રિક્ષા ચાલકો સાથે આંદોલનકારીઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. જોકે ભરૂચ જિલ્લા રિક્ષા ચાલકોની હડતાલનું સુરસુર્યું થઈ ગયું હતું અને શાળાએ વિદ્યાર્થીઓને લઈ જતી રિક્ષા ચાલકોને પણ તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. ભરૂચ જિલ્લામાં ટ્રાફિકને અડચણરૂપ રિક્ષાઓ ઊભી ન રહે તે માટે સ્ટેન્ડની ફાળવણીની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ રિક્ષા એસોસિએશનના પ્રમુખની વાત તંત્રના કાન સુધી પહોંચતી નથી, જેના કારણે હડતાલનું શસ્ત્ર ઉગામ્યું હતું.
જય હિન્દ, જય ભારત. આજ ભરૂચ જિલ્લાના પંદર હજાર રિક્ષા ચાલકોના પૈડા થમી ગયા છે. એની નિષ્કાળજી એ જ છે તંત્ર.
ત્રણ વર્ષથી જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન આખા ભરૂચ જિલ્લાની સ્ટેન્ડની માંગણી કરે છે, પણ એ માંગણી અત્યાર સુધી સ્વીકારમાં નથી આવી. કેમ નથી આવી? કે આ ગરીબ ચાલકોનું કોઈ પેલું નથી. સિટી બસ આવી, એના આખા ભરૂચમાં સ્ટેન્ડ મળી ગયા. એ રોડ પર ટ્રાફિક નથી લાગતી. રિક્ષાવાળો સ્ટેન્ડ ઉપર ચાલીસ વર્ષથી ઊભો છે, એ ટ્રાફિક લાગે છે, એ ગાડીને ઉઠાઈ લઈ જાય છે, ડિટેન કરે છે, બસો અઠ્યાસી કરે છે. આ બસો અઠ્યાસી આ દારૂ વેચે છે, આ જુગાર ચલાવે છે કે એને બસો અઠ્યાસી અને પછી એને લોકઅપમાં રાખવામાં આવે છે. એટલે તો બહુ મોટો ગુનેગાર થઈ ગયો. જે દારૂ વેચે છે એ પોલીસ ચોકીના બહાર આરામથી બેહીને ખુરશી ઉપર વટથી બેસે છે ને રિક્ષા ચાલકોને લોકઅપમાં મૂકવામાં આવે છે. આ અમારા ભરૂચ જિલ્લાનો તંત્ર. ખાસ કરીને બીજી વાત, ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વર ટ્રાફિક વિસ્તાર છે, અમે જાણીએ છીએ. અમે એટલા માટે માંગ કરી હતી કે અમને સ્ટેન્ડ આપો, સ્ટેન્ડ આપો, સાઈડમાં ગાડીઓ ઊભી રહે એટલે ગુનામાં ના આવે. પણ ગુનો ખાલી રિક્ષા ચાલકનો દેખાય છે. આ આ પ્રથા આ લોકોએ આખા ભરૂચ જિલ્લામાં ચાલુ કરી દીધી. એટલા માટે અમે બધા આજે પૈડા થમાઈ દીધા છે અને અમે ઘરે આરામથી બેસશું. તંત્ર અને બીજી રજૂઆત કરે, અમે થાકી ગયા રજૂઆત રાખી રાખીને.
રિક્ષા ચાલકોની હડતાલના પગલે આખરે ઘી કેળા તો સિટી બસ સંચાલકોને થઈ ગયા હતા. સવારથી જ વીસ કેપેસિટીવાળી સિટી બસમાં પચાસથી વધુ મુસાફરો મુસાફરી કરવા માટે મજબૂર બન્યા હતા અને મુસાફરોએ પણ પોતાના સમયની સાચવણી અને સમયસર પોતાની નોકરીના સ્થળ ઉપર પહોંચી શકે તે માટે સિટી બસનો સેવાનો લાભ લીધો હતો.
રૂકો જરા, સબર કરો.
આપણે સિટી બસમાં કેટલી કેપેસિટી બસની? સિટી બસમાં પેસેન્જર બેસાડવાની, સિટી બસમાં પેસેન્જર બેસાડવાની કેટલી કેપેસિટી?
એ સીટ છે એના પ્રમાણે એટલા બેસી શકે.
પણ આ ઉભેલા છે ને, આ દેખાય જ ને વિડીયોની અંદર આટલા બધા બહાર ઊભા છે, એનું કારણ શું?
તો પબ્લિક વધારે છે તો શું કરે?
શું કારણ છે?
પબ્લિક વધી ગઈ તો શું કરે?
પબ્લિક વધી ગઈ બરાબર છે, પણ આટલા બધા પેસેન્જરો બેસાડેલા છે એનું કારણ તો હશે ને કઈ?
ઓવરલોડ ગાડી પડે, રિક્ષા બંધ છે આજે એટલે એના લીધે.
પર સીટ કેટલા પર્સન્ટ બેસાડવાના?
એટલે સીટ છે એટલા બેસી શકે.
તો આજે ઊભા છે તે શું?
એટલે આજે આ હડતાલ છે એટલે આટલી પબ્લિક હોય છે.
શેની હડતાલ છે?
રિક્ષાની.
રિક્ષાની હડતાલ છે.
અને સવારે રિક્ષા ચાલકોનું આંદોલન સિટી બસના સંચાલકો માટે કમાણીનું સાધન બની ગયું હતું. રિક્ષા સ્ટેન્ડની ફાળવણી મુદ્દે ભરૂચ નગરપાલિકાના પ્રમુખે પણ કહ્યું હતું કે રિક્ષા ચાલકોની રજૂઆતને ધ્યાને લઈ આગામી દિવસોમાં તેઓની સમસ્યાનું નિરાકરણ આવનાર હોવામાં બાહેધરી આપી હતી.
અમને આજરોજ જાણવા મળ્યું છે કે રિક્ષાની હડતાલ કરવામાં આવી છે. રિક્ષાના જે પ્રમુખ છે એમને બોલાવીને નગરપાલિકામાં રૂબરૂ જે કાર્યવાહી અમારા કરવાની હશે નગરપાલિકા થ્રુ, એ લોકોને બોલાવીને અમે જે ડિસિઝન લેવાનું હશે અમે વહેલી તકે લાવીશું.
શું માંગણી છે?
એ લોકોની માંગણી છે કે અમને રિક્ષા સ્ટેશન બનાવી આપો. એ લોકોને રૂબરૂ બોલાવીને જે રીતે અમે નિર્ણય લેવાનો છે નગરપાલિકા દ્વારા, એ અમે જલ્દી તકે નિર્ણય લાવીશું.
ભરૂચમાં સ્થાયી થયેલા કેરાલિયન સમાજ દ્વારા ભગવાન અયપ્પાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. કેરાલિયન સમાજના ભગવાન અયપ્પાનું વિશેષ મહત્વ રહ્યું છે. વિષ્ણુ ભગવાનને મોહિની રૂપ લીધું હતું, ત્યારે આ મોહિનીના રૂપથી ભગવાન શિવ મોહિત થયા હતા. મોહિની અને ભગવાન શિવના મિલનથી એક પુત્રનો જન્મ થયો હતો. તે પુત્ર અયપ્પા ભગવાનના નામે ઓળખાય છે. અયપ્પા ભગવાનને સબરીમાલા સ્થિત પંપાન નદીના કિનારે છોડી દેવામાં આવ્યા હતા અને ત્યારે ત્યાંના રાજા દ્વારા ભગવાન અયપ્પાને ગોદ લેવામાં આવ્યા હતા. પરંતુ ભગવાન અયપ્પાને મહેલમાં રહેવાનું પસંદ ન હોવાથી તેઓ મહેલ છોડીને સબરીમાલાની પહાડીઓ પર જઈને રહેવા લાગ્યા હતા. બ્રહ્મચાર્યનું પાલન કરીને તેઓએ તપસ્યા કરી હતી અને કેરળના સબરીમાલા સ્થિત ભગવાન અયપ્પાનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિરમાં દર વર્ષેમાં માત્ર બે જ વાર ખુલે છે, ત્યારે ભક્તો પણ દર્શન કરવા ઉમટી પડે છે. જેથી સમગ્ર ભારતમાં જ્યાં પણ સબરીધામના મંદિરો આવેલા છે તે મંદિરોમાં સબરીમાલા મંદિરની જેમ જ પાત્રા નીકળે છે, તે જ પ્રકારે ભગવાન અયપ્પાની યાત્રા કાઢવામાં આવે છે. જેના ભાગરૂપે ભરૂચ ખાતે પણ શ્રી અયપ્પા સેવા સમિતિ દ્વારાથી ભગવાન અયપ્પાની પૂજા અર્ચના કરી શણગારેલા ગજરાજ સહિત પરંપરા વસ્ત્ર પરિધાન કરી ભરૂચના કસક હનુમાનજી મંદિરથી ઝાડેશ્વર પાસે આવેલા વિષ્ણુ અયપ્પા મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને સમગ્ર જાહેર માર્ગ પરથી શોભાયાત્રા નીકળતા સતત ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ ગઈ હતી. જંબુસરના કનગામમાં પરિણીતાના ઘરમાં ઘૂસી આબરૂ લૂંટવાના પ્રયાસમાં બેની ધરપકડ કરી જેલ હવાલે કરાયા છે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામે ફરિયાદી પીડિતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે બળવંત રાઠોડ અને મનોજ રાઠોડ કણ ગામના જૂના ફળિયાના રહીશ મહાકાલ લખેલ મોટરસાયકલ ઉપર આવ્યા હતા અને ફરિયાદીના ઘરે બારણું ખખડાવતા ફરિયાદી બેને દરવાજો ખોલતા જ બળવંત રાઠોડ અને મનોજ રાઠોડ બળજબરીપૂર્વક ઘરમાં ઘૂસી ગયા હતા અને બળવંત રાઠોડે ફરિયાદી પાસે શરીર સંબંધ બનાવવાની માંગણી કરી હતી અને ફરિયાદી બહેનનો હાથ પકડી ફરિયાદીને ઘરના બેડરૂમમાં ખેંચી લઈ જઈ શેટીમાં સુવડાવી દઈ ફરિયાદી સાથે શારીરિક અડપલા કરી કપડાં કાઢવાની કોશિશ કરી ફરિયાદી સાથે બળજબરીપૂર્વક સંબંધ બનાવવાની કોશિશ કરી ફરિયાદી બહેનને આરોપી બળવંત રાઠોડે ખોટી ઓળખ આપી ધાકધમકી આપી હોવાનો પણ આક્ષેપ કર્યા છે. ખોટા આક્ષેપ કરી તેની સાથે બળજબરીપૂર્વક કરવાના પ્રયાસો કર્યા હોવાની રજૂઆત પીડિતાએ કાવી પોલીસ મથકના મહિલા પીએસઆઈ વૈશાલી આહિરને કરી હતી. વૈશાલી આહિરે પણ પીડિતાની રજૂઆત અને તેના નિવેદનને ધ્યાને લઈ તાત્કાલિક ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી હતી અને પોલીસે પણ આઈપીસીની કલમ ત્રણસો ચોપન, ત્રણસો ચોપન એ બી ડી, ચારસો બાવન, ચારસો પંદર, પાંચસો અગિયાર, પાંચસો છ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરવામાં આવી હતી અને બંને આવું કૃત્ય ન કરે તે માટે કાન પકડાવી માફી પણ મંગાવી વીડિયો પણ સામે આવ્યા છે અને વીડિયો પણ સતત વાયરલ થયા છે. જો કે આવી ઘટનાઓને સાહી નહીં લેવાય તેવું પણ મહિલા પીએસઆઈ વૈશાલી આહિરે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું. કતલ કરવાના હેતુથી ગેરકાયદેસર પશુ ભરેલી ટ્રક સાથે એકની ધરપકડ કરવામાં આવી હતી. રાજપારડી પોલીસે બાતમીના આધારે તરસાલી ગામથી ગેરકાયદેસર ભેંસો ભરી એક ટ્રક કતલખાને મહારાષ્ટ્રમાં લઈ જનાર હોવાની બાતમી મળી હતી, જેના આધારે એક ઈસમને ટ્રક સાથે ગેરકાયદેસર ભરેલ ભેંસોનો ટેમ્પો રોકવામાં આવ્યો હતો અને તપાસ કરતા તેમાં ચૌદ જેટલી ભેંસો મળી આવી હતી. સાત લાખ પંચ્યાસી હજારની ભેંસો અને ટ્રક મળી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે આરોપી નાદીમ ઉર્ફે તસ્લીમ ગફાર માનિયારાની ધરપકડ કરી લીધી હતી. એનડીપીએસ મેન્ટોર પ્રોજેક્ટ અંતર્ગત કાઉન્સેલિંગ થકી સેમિનાર યોજાયો હતો. એનડીપીએસ મેન્ટોર પ્રોજેક્ટ એનડીપીએસના ગુનામાં સંડોવાયેલા ઈસમોનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. નાર્કોટિક્સ પદાર્થના દુરુપયોગ અંગે માર્ગદર્શન જણાવવામાં આવેલ છે કે અન્વયે એ એ ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર તથા M V Tadvi police inspector S O G police દ્વારા એનડીપીએસ એક્ટના ગુનામાં પકડાયેલા આરોપીઓ દીઠ મેન્ટોરોની નિમણૂક કરી એસઓજી ટીમ ભરૂચ તથા જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં રહેતા એનડીપીએસ એક્ટ હેઠળના ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા કુલ ચોસઠ આરોપીઓને ડોઝિયર્સ ભરવામાં આવેલ હતા. આ ઉપરાંત આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમોને ભરૂચ પોલીસ હેડક્વાર્ટર તાલીમ શાળા ખાતે એકત્રિત કરી ડીવાયએસપી ચિરાગ દેસાઈની ઉપસ્થિતિમાં જ ખાસ કરીને માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો અને નાર્કોટિક્સ પદાર્થ, કેફી ઔષધ તથા મનઃપ્રભાવી દ્રવ્યોથી ગેરકાયદેસર વેપાર, હેરાફેરી અને વેચાણ કરતા અટકાવવા સારું માદક પદાર્થનું સેવન કરવાથી થતા નુકસાન અંગે કાઉન્સેલિંગ કરી એનડીપીએસ એક્ટ હેઠળની કાયદાની જોગવાઈ અંગે માહિતીઓ અને શું છે સજા અંગેનું માહિતી પણ પૂરી પાડી હતી. ભરૂચમાં દાદા કી સેના દ્વારા થર્ટી ફર્સ્ટની ઉજવણી સામે વિરોધ વ્યક્ત કરતું આવેદનપત્ર કલેક્ટરને સુપ્રત કરાયું હતું. ભરૂચ જિલ્લામાં એક આવેદનપત્ર સુપ્રત કરાયું છે, જેમાં દર વર્ષે એકત્રીસ ડિસેમ્બરના રોજ લોકો મદિરાપાન તથા માદક દ્રવ્યોનું સેવન કરી ગુજરાતમાં ચાલી આવેલા પ્રોહિબિશન કાયદાનો ભંગ કરતા હોય તેવા અનેક પ્રસંગો ભૂતકાળમાં જોવા મળ્યા છે, જે સનાતન હિન્દુ સંસ્કૃતિની પરંપરા વિરુદ્ધમાં છે. આવી પ્રસંગોપાત આનંદ મેળવવાની ખોટી વૃત્તિને કારણે કોઈ પણ ધર્મનો યુવા વર્ગ કુટેવ અને વ્યસનના માર્ગે ધકેલાય છે, જેથી સમાજ નબળો બને છે. જેથી દરેક સમાજ, ધર્મ તથા રાષ્ટ્ર મજબૂત બને તે માટે પણ આવી રીતે ફેલાતી બંદી દૂષણો અટકાવવાની જરૂરિયાત ઊભી થઈ છે. આગામી દિવસોમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જાહેર સ્થળોએ કડક બંદોબસ્ત મૂકી કાયદાનો ભંગ ન થાય તે બાબતેની તકેદારી રાખવા માટે આવેદનપત્ર અપાયું છે.
નવનાથધામ બિલીમોરાના ગાદી વર્તમાન ગાદીપતિ પરમ પૂજ્ય સદગુરુ શ્રી છોટેદાદાની પ્રેરણાથી અમે દાદા કી સેનાના સૈનિકો એકત્રીસમી ડિસેમ્બરને રોજ જે ઉજવણી કરવામાં આવે છે એનો અને એમાં મદિરા પાન અને માદક દ્રવ્યોનું સેવન કરીને યુવા વર્ગ ખોટા ગેરમાર્ગે દોરાય છે, એને લઈને અમારો વિરોધ છે અને એ વિરોધ માટે અમે આવેદનપત્ર આપવા કલેક્ટર સાહેબશ્રીને આવ્યા આપવા આવ્યા છીએ. મદિરાપાન અને માદક દ્રવ્યોનું સેવન કરવાથી સમાજ અને રાષ્ટ્રનું અહિત થાય છે, એની અંદર સમાજ નબળો પડે છે અને એનું કડક કાયદાનું એ કાયદાનું કડક પાલન થાય અને ગુજરાતમાં પ્રોહિબિશન એક્ટનું કડક રીતે પાલન થાય એ માટે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા અને વિનંતી કરવા આવ્યા છીએ. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી એ કોઈપણ ધર્મનો તહેવાર નથી અને એ તહેવારને ઉજવણીની પાછળનો ઇતિહાસ લોકોને ખબર નથી, એ જાણકારી આપવા માટે અમે આવ્યા છીએ કે એકત્રીસમી ડિસેમ્બર એક હજાર સોળસોની અંદર એકત્રીસ એકત્રીસમી ડિસેમ્બર સોળસોની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી અને એ કંપનીએ આપણા ભારત ઉપર બસો વર્ષ સુધી રાજ કર્યું. એટલે આપણે ભારતીય થઈને એ દિવસની ઉજવણી કરવી એ ખરેખર આપણા માટે શરમજનક છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કણ ગામમાં પરિણીતાની આબરૂ લૂંટવાનો પ્રયાસ. બે યુવકોએ ઘરમાં ઘૂસી આબરૂ લૂંટવાનો પ્રયાસ કરતા રેલો પોલીસ મથકે. પોલીસે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી બેને જેલ હવાલે કર્યા. ભરૂચમાં રિક્ષા સ્ટેન્ડની ફાળવણીની માંગ સાથે રિક્ષા ચાલકોની હડતાળનું શસ્ત્ર સુરસુર્યો. સિટી બસ માટે કમાણીનું સાધન બન્યો. સિટી બસમાં વીસની કેપેસિટી સામે પચાસ મુસાફરો ભરાયા. ભરૂચમાં સ્થાયી થયેલા કેરાલિયન સમાજ દ્વારા ભગવાન અયપ્પાની ભવ્ય શોભાયાત્રા. કસકથી નીકળેલી શોભાયાત્રા અયપ્પા મંદિરે પહોંચતા જાહેર માર્ગ ઉપર ટ્રાફિક જામ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.